સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જીવનમાં ખૂબ જ સમજવા જેવો લક્ષ્મીજીને કેવી રીતે સાચવવા, લક્ષ્મી મળે પણ પુણ્યથી, લક્ષ્મી ટળે પણ પુણ્યથી અને લક્ષ્મી ભોગવાય પણ પુણ્યથી જ આ વાર્તા સાંભળીએ તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો. ઊભો રહેજે, જ્યાં છે ત્યાં જ થોભી જજે. આ સંપત્તિ ઉપર તારો કોઈ અધિકાર નથી. અધિકાર નથી? આ સંપત્તિ મારા પુણ્ય પિતાજીની છે. એમને પોતાના પરિશ્રમથી મેળવી છે. એમને પરસેવાની આ કમાણી છે. પૂજ્ય પિતાજીની સંપત્તિ પર અધિકાર એક પુત્રનો જ નહીં તો બીજા કોનો હોય? બરાબર છે ને? આ સંપત્તિ તારા પૂજ્ય પિતાજીએ મેળવી છે. મહાન ગોરખ યોગિનીની સાત મુશ્કેલ કાર્યોને સાધના દ્વારા આ લક્ષ્મીજી ઉપાર્જિત છે. પણ એક વાત યાદ રાખજે, શું તારા પિતાજી પુણ્યશાળી હતા? આ સંપત્તિનો અધિકાર તો પુણ્યશાળી વ્યક્તિ જ લઈ શકે. લક્ષ્મી પુણ્યાનુસારિણી, લક્ષ્મી પુણ્યને અનુસરનારી છે. સંપત્તિને ભોગવવા માટે પણ પુણ્ય જોઈએ. કોઈક પુણ્યશાળી વ્યક્તિ જ આ સંપત્તિનો માલિક બને. પૂર્વ ભારતની એ ગુફામાં પ્રવેશ કરી અંબડના પુત્રને કોઈક દિવ્ય વાણીએ અટકાવ્યો. નિર્ધન અવસ્થામાં જન્મેલા વીર અંબડ શ્રાવકે પોતાના પુણ્ય અને પુરુષાર્થના જોરે ગોરખ યોગિનીના અઘરામાં અઘરા કાર્યો પાર પાડ્યા હતા. તનતોડ મહેનત કરી અને લટલૂટ સંપત્તિ ઉપાર્જિત કરી ઘરમાં રખાય એટલી ઘરમાં રાખી વધારાની ગુફામાં મૂકી દીધી. ગુફાએ આવી લક્ષ્મીજીથી છલોછલ ભરી દીધી. પોતાના પૂજ્ય પિતાજીએ ઉપાર્જન કરેલી લક્ષ્મીનો પોતે જ હકદાર છે એમ માની અને કુરુબ નામના દીકરો અહીં ગુફા આગળ આવ્યો હતો. પિતાજીએ પણ મૃત્યુ પામતી વેળાએ કહ્યું હતું કે બેટા, આ મારી તમામ સંપત્તિ હવે તારી છે, તું જ એનો હકદાર છે. પણ અહીં ગુફા આગળ આવતા જ દિવ્ય વાણીએ એને મના કરી દીધી. તેથી જ કુરુબક ત્યાંથી રવાના થયો. દિવ્યવાણીએ જણાવ્યું હતું કે સંપત્તિ પુણ્યને અનુસરનારી છે. પુણ્યશાળીના પગલે પગલે નિધાન.
તેથી કુરુબક ત્યાંના રાજા પાસે ગયો. રાજા તો પુણ્યશાળી જ હોય. રાજા આ સંપત્તિ લઈ અને મને આવી દેશે. આ વિચારતો હતો એનો આટલી અઢળક સંપત્તિ છોડાય કઈ રીતે? રાજા અને કુરુબક જેવા ગુફા આગળ આવ્યા તેવો જ દિવ્ય અવાજ ગુંજી ઉઠ્યો, ખબરદાર, જો આ સંપત્તિને હાથ પણ લગાવ્યો છે તો. આ સંપત્તિનો સ્પર્શ કરવા પર પણ તમે યોગ્ય નથી. પણ આ તો રાજા જ છે, પુણ્યશાળી વ્યક્તિ છે. આવડા વિશાળ રાજ્યને ભોગવનાર વ્યક્તિને કેમ ના પાડો છો? દિવ્ય ધ્વનિ પ્રગટ થઈ, આ ખજાનામાં આ વ્યક્તિ યોગ્ય નથી. આ ખજાનાને ભોગવનાર અત્યારે આ સમસ્ત પૃથ્વી પટ પર પણ કોઈ નથી. એક વાત નોંધી લેજો કે લક્ષ્મી મળે છે પુણ્યથી, ટળે છે પુણ્યથી અને લક્ષ્મી ભોગવાય છે પણ પુણ્યથી જ. વળી દરેક લક્ષ્મીના ભોગવનાર અલગ અલગ હોય છે. પિતાએ ઉપાર્જન કરેલી લક્ષ્મી પુત્રને મળે એ જરૂરી નથી. તો આ લક્ષ્મીનું શું થશે? કોણ ભોગવશે? આ સંપત્તિને આનો હકદાર કોણ થશે? કુર્બકે પૂછ્યું. દિવ્યવાણીએ પ્રકાશપુંજ એ સંપત્તિ પર પાથર્યા હતા. આજથી ચારસો વર્ષ પછી આ ધરતી પર જન્મ લેનાર મહારાજા વિક્રમાદિત્ય આ સંપત્તિના માલિક બનશે. ત્યાં સુધી આ સંપત્તિની સુરક્ષા દિવ્ય પુરુષ કરશે. સમસ્ત પૃથ્વી મંડળને કરજમાંથી મુક્ત કરવાની ફરજ બજાવનારા રાજા મહારાજા વિક્રમાદિત્ય આ સંપત્તિના માલિક બની અને આ પૃથ્વી મંડળને હજારો જૈન મંદિર નિર્માણ કરનાર દ્વારા શોભાયમાન કરશે. એમના નામે વિક્રમ સંવત પ્રવર્તકે પૃથ્વીપટનો એક પણ ભાગ એવો નહીં હોય જ્યાં જીન ધર્મનો અંશ નહીં હોય. રાજા અને કુર્બકને વિદાય કરતા કરતા દિવ્ય ધ્વનિએ બે બોલ શિખામણના આપતા કહ્યા કે આપણને પ્રાપ્ત થયેલ સંપત્તિનો સદુપયોગ કરી લેજો. તમારા હાથે તમે જે ઉપયોગ કર્યો તે સાચો. દીકરાના નસીબમાં હશે તો જ તેની પાસે ટકશે. સંપત્તિનો સદુપયોગ એટલે સંપત્તિનો સુપાત્ર વિનિયોગ કરવો, સત્કાર્યો કરવા, દાન આપવું. આપણે સંપત્તિને છોડીને જઈએ તે પહેલાં સદુપયોગ કરવા દ્વારા આપણે સંપત્તિને આ રીતે જોડી દેવી જોઈએ. આમ જે યોગ્ય વ્યક્તિના હાથમાં સંપત્તિ આવી જોઈએ તે જ વ્યક્તિ લક્ષ્મીને પુણ્યથી જ મેળવી શકે છે. વીર અંબલક શ્રાવણ ભગવાન મહાવીર સ્વામીના સમયમાં થઈ ગયા. એક સાહસિક અને પુણ્યશાળી વ્યક્તિ હતી. અખૂટ સંપત્તિનો તે માલિક હતો. સાથે જ બત્રીસ રાજકન્યાઓ સાથે તેમને લગ્ન સુખ પણ માંડ્યું હતું. ભગવાન પાર્શ્વનાથની ચોથી વાહને શોભાવનારી અને ગણધર શબ્દની પ્રસિદ્ધિ પામનારા કેશી સ્વામી પાસેથી શ્રાવણના બાર વ્રતો આ અબંડ શ્રાવકે ગ્રહણ કર્યા હતા. સાથે જ અમક એક મહાન પુણ્યશાળી પુરુષ છે. તે સ્વયં બાવીસમાં તીર્થકર છે. આમ જે વ્યક્તિ યોગ્ય છે તેમના જ હાથમાં લક્ષ્મી ભાગ્યમાન રહે છે. તો બોલો લક્ષ્મી માત કી જય. સર્વની મારા જય શ્રી કૃષ્ણ.